અમરેલી જિલ્લાના જાફરાબાદ શ્રીજી હોસ્પિટલ ખાતે ઉનાના પ્રખ્યાત ડોક્ટર દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરાયું. જાફરાબાદ શહેરમાં આવેલ શ્રીજી હોસ્પિટલમાં ઉનાના પ્રખ્યાત ડોક્ટરોનો ફ્રી નિદાન કેમ્પ ખુલ્લો મુકાતા અમરેલી જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતનભાઈ શિયાળ અને સરમણભાઈ બારિયા તેમજ વકીલ રોટરી શૈલેષભાઈ વડવાના. જાફરાબાદ શ્રીજી હોસ્પિટલ ખાતે ઉનાના ફિચડિયા હોસ્પિટલના નિમાંક- નામાંકિત ડોક્ટર તેમજ નિશવ આંખની હોસ્પિટલના ડોક્ટરો અને બાળકોના નિષ્ણાંતોને, હૃદયરોગને લગતા નિષ્ણાંત ડોક્ટરો, દાંતના નિષ્ણાંતોની ટીમ દ્વારા મેગા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરાયું, જેમાં દવાઓનું પણ ફ્રી વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં જાફરાબાદ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
મારું નામ ડૉક્ટર પ્રકાશ ફિચડિયા છે. હું ફિચડિયા હોસ્પિટલ એન્ડ ડેન્ટલ કેર ખાતે કામ કરું છું. આજે અહીં શ્રીજી હોસ્પિટલની અંદર અમે કેમ્પ, મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલું, જેની અંદર ડૉક્ટર જેમ કે ડૉક્ટર ભાર્ગવ ચાવડા સાહેબ, rainbow hospital, M D paediatric, doctor Prakash Fichadiya, myself, Fichadiya hospital and dental care ખાતે એમડી ફિઝિશિયન, ડૉક્ટર વિધિ ફિચડિયા, એમડીએસ એન્ડોડોન્ટિસ્ટ, દાંતના સ્પેશિયાલિસ્ટ તથા ડૉક્ટર હેમલ હોથી મેડમ, ઓપ્થેલ્મોલોજીસ્ટ, નિસવ આંખની હોસ્પિટલ. અમે બધા ઉનાના ડૉક્ટરોએ અહીં મેગા કેમ્પનું આયોજન કરેલું અને બસોથી વધારે જેટલા પેશન્ટોને જોયા. એ માટે હું અહીંની જાફરાબાદની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું તથા શ્રીજી હોસ્પિટલના ડૉક્ટર નિકુંજભાઈ ભટ્ટ, હેતલબેન તથા અહીંના ઉના અ, જાફરાબાદના પ્રમુખ શ્રી ચેતનભાઈ તથા સરમણભાઈ અને ભાવેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.